હવે જોઈએ સમાચાર વિગતવાર. તો સૌથી મહત્વપૂર્ણ સમાચાર, વકફ બોર્ડ પરના હાઈકોર્ટના ચુકાદાને ડેપ્યુટી સીએમ harsh sanghavi આવકાર્યો છે. ગુજરાત હાઈકોર્ટે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે તેવું harsh sanghavi કહ્યું છે. વકફની મિલકત સિવાયના ધર્મના ટ્રિબ્યુનલ કેસમાં ફી લેવાતી, વકફ પ્રોપર્ટી પાસે કોઈ પ્રકારની ફી નહોતી વસૂલાતી તેવું harsh sanghavi કહ્યું છે. જોકે હાઈકોર્ટે એકસો પચાસ જેટલા કેસમાં કોર્ટ ફી વસૂલવાનો નિર્ણય કર્યો. સાચા અર્થમાં બધા ધર્મને એક સમાન ન્યાય આપવાનું કામ થયું. હવે વકફ પ્રોપર્ટીને હાઈકોર્ટમાં ફ્રી રાઈડ પર રોકી લગાવાય છે. વકફ બોર્ડ પર high court દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે. કાયદાની નજરમાં સૌ સમાન. વકફ બોર્ડને લઈ ગુજરાત high court દ્વારા મોટો ફેસલો કરવામાં આવ્યો છે. વકફ બોર્ડ પરના હાઈકોર્ટના ચુકાદાને ડેપ્યુટી સીએમ harsh sanghavi દ્વારા પણ આવકારવામાં આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. harsh sanghavi વકફની મિલકત સિવાયના ધર્મના ટ્રિબ્યુનલ કેસમાં ફી લેવાતી હતી તેવું કહ્યું. વકફ પ્રોપર્ટી પાસે કોઈ પ્રકારની ફી નહોતી વસૂલાતી તેવું પણ harsh sanghavi કહ્યું છે. કાયદાની નજરમાં સૌ સમાન તેવો હાઈકોર્ટનો ચુકાદો. હાઈકોર્ટે એકસો પચાસ જેટલા કેસમાં કોર્ટ ફી વસૂલવાનો નિર્ણય કર્યો છે. હાઈકોર્ટના ચુકાદાને ડેપ્યુટી સીએમ harsh sanghavi દ્વારા પણ આવકારવામાં આવ્યો છે. હાઈકોર્ટે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે તેવું પણ harsh sanghavi કહ્યું છે. harsh સંઘવીનું પણ નિવેદન આપવા સામે આવ્યું છે. હાઈકોર્ટમાં ફી રાઈડ પર રોકી લગાવાય છે ત્યારે કાયદાની નજરમાં સૌ સમાન. વકફ બોર્ડને લઈ ગુજરાત હાઈકોર્ટનો મોટો ફેસલો, ફ્રી રાઈડ બંધ કરવામાં આવ્યો છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી harsh સંઘવીનું જો કે નિવેદન સામે આવ્યું છે. ત્યારે ડેપ્યુટી સીએમ harsh સંઘવીનું નિવેદન સામે આવ્યું. કાયદાની નજરમાં સૌ સમાન તેવું કહ્યું છે અને જો કે ફ્રી રાઈડ બંધ કરવામાં આવ્યું છે ત્યારે કાયદાની નજરમાં સૌ સમાન. વકફ બોર્ડને લઈ ગુજરાત high court દ્વારા મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો છે. હાઈકોર્ટે જે ઐતિહાસિક ચુકાદો આપ્યો છે તેને harsh sanghavi દ્વારા પણ આવકારવામાં આવ્યો છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા મૈત્રી વ્યાસ લાઈવ જોડાઈ ગયા છે. જે મૈત્રી, high court દ્વારા વકફ બોર્ડને લઈને જે મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો છે, શું છે વધુ વિગત?
જી બિલકુલ ઉર્વિશા, high court દ્વારા આજે એક ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો છે, જેમાં નાની દરગાહથી માંડીને હવે મોટી મસ્જિદો સુધીના જે સંચાલકો છે તેમને હવે high court તરફથી જે ચુકાદો આપવામાં આવ્યો છે તેમાં હવે ફી ભરવી પડશે તેવો ચુકાદો આપવામાં આવ્યો છે. અને વકફ એક્ટ અંગે ગુજરાત હાઈકોર્ટે આ મહત્વનો ચુકાદો આપ્યો છે, જેમાં રાજ્યની જે અલગ અલગ વકફ સંપત્તિઓ હતી તેના મામલે જે વિવાદ ચાલતો હતો આ મામલે આ ચુકાદો આપવામાં આવ્યો છે. અને અત્યાર સુધીના જે જૂના વકફ કાયદા હતા તેમાં સ્પષ્ટપણે કોઈ ઉલ્લેખ નહોતો કરવામાં આવ્યો, જેના કારણે કોર્ટમાં જે કેસ હતા જેમાં ફી નથી લાગુ પડવામાં આવતી તે હવે લાગુ કરવામાં આવશે અને નાની જે મસ્જિદો છે ત્યાં ત્યાંથી લઈને મોટી મોટી મસ્જિદો સુધી આ ચુકાદો લાગુ કરવામાં આવશે. અને જુદી જુદી જે એકસો પચાસથી પણ વધુ અરજીઓ હતી તેમને પણ હાઈકોર્ટે તેમનો નિકાલ કર્યો છે.
સંઘવી દ્વારા પણ આ પ્રતિક્રિયા આપવામાં આવી છે. જે ચુકાદો આપવામાં આવ્યો છે તેને ઐતિહાસિક ગણાવ્યો છે, તેને લઈને શું છે વધુ વિગત?
જી ઉર્વિશા, બિલકુલ harsh sanghavi દ્વારા આજે જે આ જે ચુકાદો આપવામાં આવ્યો છે તેમને આવકારવામાં આવ્યો છે અને harsh sanghavi એ કહ્યું છે કે ગુજરાત હાઈકોર્ટે જે આ ચુકાદો આવ્યો આપ્યો છે તે એક સમાન અને બધા જ જે સમાજ છે તેમને એક સરખા રાખવામાં આવશે અને આ ઐતિહાસિક ચુકાદો છે તે મામલે હવે વકફ સિવાયના કોઈ પણ બીજા ટ્રિબ્યુનલ કેસ લડવાના હશે તો તેમાં જે ફી નથી લેવામાં આવતી તે ફી લેવામાં આવશે.
જી મૈત્રી, આ નિર્ણય સાથે કોર્ટે કેટલી પડતર અરજીઓનો નિકાલ કર્યો છે?
જે બિલકુલ ઉર્વિશા, જે આજનો જે ચુકાદો આપવામાં આવ્યો છે તેમાં કોર્ટે કુલ એકસો પચાસ જેટલી જે અરજીઓ હતી તેમનો નિકાલ કર્યો છે.
જે મૈત્રી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે high court દ્વારા ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો છે. વકફ બિલને લઈ હાઈકોર્ટનો સૌથી મહત્વપૂર્ણ ચુકાદો, કાયદાની નજરમાં સૌ સમાન. વકફ બોર્ડને લઈ ગુજરાત હાઈકોર્ટનો મોટો ફેસલો, ફ્રી રાઈડ બંધ.